નમસ્કાર દોસ્તો, શું આપ આહિર સમાજના યુવા યુવતીઓ છો? બે હજાર પચીસમાં શારીરિક કસોટી પોલીસ ભરતીની સફળતાપૂર્વક પાસ થયા છો અને આપ કોઈ સારા લેખિત પરીક્ષા માટેના વર્ગોની જે છે એ શોધમાં છો, તો આપના માટે Krishna Foundation રાજકોટ દ્વારા PSI- Constable માટેની એક વિશેષ બેન્ચ જે છે એ મૂકેલી છે. આ બેન્ચમાં જે છે આપને તજજ્ઞો દ્વારા જે છે એ અલગ અલગ પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવશે, સાથે ટેસ્ટ સિરીઝ પણ તમને સમાવેશ થશે. પીએસઆઈની ઉમેદવાર જે છે એ એમના માટે થઈ અને સ્પેશિયલી લેખિત બાબતની કેવી રીતે તૈયારી કરવી એ પણ આપને સમજાવવામાં આવશે અને તેમાં જાહેર વહીવટ અને bandharan વિષય છે એ હું dinesh kanet આપને ભણાવવાનો છું. અને એ Krishna Foundation કે જેમણે છેલ્લા દસ વર્ષમાં એક હજાર કરતાં વધારે ઉમેદવારોને સરકારી નોકરી અપાવવામાં જે છે એ મહત્વપૂર્ણ રોલ ભજવ્યો છે. તો આપ પણ આવી તૈયારી કરતા હોય તો આજે જ જોડાઓ Krishna Foundation રાજકોટ ખાતે આહિર સમાજના યુવા યુવતીઓ માટે. Thank you દોસ્તો.